જય જવાન જય કિસાન એ પી એમ સી મહુવા. આજનો ઊંચો ભાવ સાતસો ને બોતેર રૂપિયા. વીસ એમએમ છે, ત્રીસ એમએમ છે, પાંત્રીસ એમએમ, ચાલીસ એમએમ, પચીસ એમએમથી લઈને ચાલીસ પિસ્તાલીસ એમએમ લગીને.
એના સાતસો ને બોતેર આવ્યા. હા, ઉષામાં ઊંચો ભાવ અત્યારે. પછી એક પોઈન્ટ પંદર કટ્ટા છે, એના ચારસો ને બાણું.
વીસ એમએમથી લઈને ચાલીસ પિસ્તાલીસ એમએમ.
હા, અને ઓલો ભૂલતો તો ઓતડામાં ચારસો ચાલીસ. એટલે કેમ હું છે? હા, એ અમારે પકડવો પડશે.
અમારા તો અહીંયા બધે વકલ ઊભા છે.
કેટલા મૂકું ભાઈ? બસો પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, અઠાવન, સાઠ, સાઠ રૂપિયા બોલું ભાઈ, બસો સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, છોતેર, છોતેર રૂપિયા હાથા, સત્યોતેર, સત્યોતેર રૂપિયા બોલું ભાઈ, સત્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, બસો ઓગણએંસી, એંસી કા બાસઠ, પચાસ, સાત, એકાવન, બાણું, ત્રાણું, ચોરાણું, ત્રણસો, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, પચીસ રૂપિયા ત્રણસો પચીસ રૂપિયા સેવન કરવા પચીસ પચીસ.
આપી દો જેને હોય ને. એક મિનિટ છવી ગઈ.
હે બાપા બોલે તો નાખું. છવ્વીસ, છવ્વીસ રૂપિયા બોલો ભાઈ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકા, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, ત્રણસો પચાસ, એકા, બાવન, પચાસ, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર રૂપિયા સિત્તેર ને એકોતેર, એકોતેર ને પચીસ, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ ને
બોલ્યા તારું ધ્યાન ક્યાં છે? હાલો ની ભાઈ.
બોલો
એક મિનિટ,
એટલે સારું છે,
ત્રણસો બાવીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, બાવીસ, બાવીસ,
બોલો.
સારું છે,
બાવીસ ને બાબા સારું છે, હાલો ની.
એક મિનિટ, એક મિનિટ ઉભો રહે.
ત્રણસો બાવીસ,
કુવાડ છે માલ,
કાલે ફોન કરજો.
ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા બોલું ભાઈ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ ને હિરલ.
નહીં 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 નહીં, કાલે ફોન કરજો. ન એ વાડીમાં છે જી લાટ.
અઠ્યોતેર છે, બાસઠ, પચાસ, સાત, એકો, બાણું, ત્રાણું, ચોરાણું, પચાસ, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, ત્રણ, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, નવ્વાણું, ત્રણસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, સત્તાવન ને
લાઈટ વાળું છે એક ધારું. લાઈટ વાળું એક ધારું છે.
સારું છે.
વેપાર.
હાલો ભાઈ, ત્રણસો અઠાવન.
ત્રણસો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, ત્રણસો, ત્રણસો ને અગિયાર, અગિયાર રૂપિયા, બાર, તેર, ચૌદ, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, છપ્પન, છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન રૂપિયા એક
ઉભા રહો, ઉભા રહો સાહેબ.
એક ધારું આવશે.
બે ને સત્તાવન, અઠ્ઠાવન, સાઠ, બાસઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, છોતેર, અઠ્યોતેર, બાસઠ, સાત, એક, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાવન, છન્નું, અઠ્ઠાણું, ચારસો, ચારસો રૂપિયા એક બે ત્રણ એક, ચારસો, ચારસો રૂપિયા, ચારસો,
હાલો ભાઈ, હાલો ભાઈ, સારું છે ભાઈ.
ચારસો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, ચારસો, ચારસો એક, એક રૂપિયા બોલું ભાઈ, એક રૂપિયા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા બોલું ભાઈ, તેર
એક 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 અરે લગડે માલ છે.
બોલો ભાઈ, સારું છે
હજી લઈ ગયો
રૂપિયા, ચૌદ,
ભાઈ.
પાછળથી આ કાલ વાળું છે ને.
ચૌદ રૂપિયા બોલું ભાઈ, ચૌદ,
કાલ વાળું જ છે ઈ.
કાલથી આવક ઓછી થઈ જાય.
ચારસો ને ચૌદ ચૌદ રૂપિયા પંદર પંદર રૂપિયા બોલો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બોલો ભાઈ ચારસો પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી એંસી બાસી પચાસ સાસી સાસી રૂપિયા એક બે જોવે સાસી સાસી ને
બધા જી એટલે ગામડે જાય.
એક મિનિટ.
ચારસો ને સાસી સાસી રૂપિયા બોલો ભાઈ સાસી સત્યાસી સત્યા અઠ્યાસી નેવ્યાસી નેવું એક બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ને.